શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફણગાયેલા મગને એકદમ મસાલેદાર વઘારીશું, જેથી મોટા લઈ નાના સૌ કોઈને ભાવશે. અને આ મગ તમે સવારના નાસ્તામાં કે બાળકના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. મગમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર પણ મળી રહે છે. તો ચાલો ટેસ્ટી એવા મગની રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા બે વાટકી જેટલા ફણગાયેલા મગ લીધા છે. મગનું કોઈ પરફેક્ટ માપ નથી, તમારે જેટલા વઘારવા હોય એટલા તમે ફણગાયેલા મગ લઈ શકો છો. તો ગેસ ચાલુ કરીશું અને કોઈ પણ જાડા તરિયાવાળી આપણે કઢાઈ લઈશું અને તેમાં ત્રણ પડી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. અહીંયા આ મગ વઘારમાં બહુ જ વધારે તેલનો પણ ઉપયોગ નથી થતો, તેથી ખૂબ જ હેલ્ધી પણ રહે છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં અડધી ચમચી જેટલું અહીંયા જીરું એડ કરીશું. જીરું થોડું ચચરવા માંડે ત્યારે એક ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું અને પાંચથી છ લીમડાના પત્તાને મેં અહીંયા સમારીને એડ કર્યા છે, જેથી લીમડાના પત્તા તમે આવી રીતે સમારીને એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બે ચમચી જેટલું અહીંયા લીલું લસણ લીધું છે. લીલા લસણથી મગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તો તમે સૂકા લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે અહીંયા લસણને થોડું સાતવી લેશું. પચાસ ટકા જેટલું સતવાય, લસણને બહુ જ ઓવરકુક નથી કરવાનું. પચાસ ટકા જેટલું સતવાય ત્યારે તેમાં અડધી ચમચી જેટલી આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. લીલા મરચાંની પેસ્ટ એડ કરવાથી મગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા લાલ મરચાં પાવડરનો આપણે ઓછો ઉપયોગ કરીશું, લીલા મરચાંની પેસ્ટનો જ વધારે ઉપયોગ કરીશું. તમને જેટલા પ્રમાણમાં મગ તીખા ગમતા હોય એટલા પ્રમાણમાં તમારે અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. હવે બધી જ વસ્તુ સરસ સતવાઈ ગઈ છે ત્યારે એક ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. હળદરનું પ્રમાણ બહુ જ ઓછું રાખવાનું. હળદરને તેલમાં મિક્સ કરી લઈએ ત્યારે આપણે ફણગાવેલા મગ એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લેશું. મગમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર મળી રહે છે, જેથી આખા દિવસની એનર્જી પૂરી પાડે છે અને આપણા શરીરમાં થાક હોય તો તે તે પણ દૂર કરે છે. જેથી મગ સવારના નાસ્તામાં તો જરૂર ખાવા જોઈએ અને બાળકના લંચ બોક્સમાં તમે જો આવી રીતે મગ વઘારીને ભરશો તો બાળકને પણ ખૂબ જ ભાવશે. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. મીઠાને મિક્સ કરી લેશું અને આપણે ઢાંકણ ઢાંકી આપણે એક મિનિટ સુધી આ મગને કૂક થવા દઈશું. આ મગને આપણે બહુ જ વધારે ઓવરકુક નથી કરી દેવાના, અધકચરા કાચા રહે તેવા જ આપણે અહીંયા કૂક કરવાના, તો જ આ મગ ખાવાની મજા આવે છે. મેં અહીંયા એક મિનિટ સુધી જ મગને અહીંયા કૂક કર્યા છે. એક મિનિટ પછી આપણા મગ પચાસ ટકા જેટલા અહીંયા ચડી જાય, બસ એટલા જ મગને અહીંયા ચડાવવાના, બહુ જ વધારે કૂક નથી કરી દેવાના. હવે મગમાં આપણે એકદમ બેઝિક મસાલા જ કરવાના છે, કોઈ ગરમ મસાલો કે કશું એવો ઉપયોગ નથી કરવાનો. આ મગને આપણે એકદમ હેલ્ધી જ રાખવાના છે. હવે તેમાં એક ચોથાઈ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે લાલ મરચું પાવડર એડ ના કરવો તો તમે સ્કીપ પણ કરી શકો છો, એકલા ગ્રીન મરચાંની પેસ્ટ જ એડ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલું મેં અહીંયા ધાણા જીરું એડ કર્યું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યારે એક ચમચી જેટલું આપણે અહીંયા લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરી તેને મગમાં મિક્સ કરી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો લીંબુનો રસ પહેલા એડ કરી દેશો તો લીંબુના રસની કડવાશ પકડી જશે, જેથી આપણા મગમાં સરસ એવો ટેસ્ટ નહીં આવે. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ઉપરથી થોડા ધાણા સ્પ્રિંકલ કરી લેશું. તમને જેટલા ગમતા હોય એટલા તમે ધાણા અહીંયા એડ કરી શકો છો. તો સરસ મજાના આપણા ફણગાયેલા મગ તૈયાર છે, એકદમ ચટાકેદાર.
આ મગ નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવશે. તમે બાળકના લંચ બોક્સમાં પણ ભરી શકો છો. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો, જેથી તમારા માટે નવી નવી રેસીપી લઈને આવું. જય શ્રી કૃષ્ણ. મમ્મા.